સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે 23/3/2025 રવિવાર, ફાગણ વદ નોમ તિથિ છે. આજે ભગતસિંહની શહીદ દિન તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે મળસ્કે 5:24થી શરૂ થઈ આવતીકાલે સવારે 5:39 પૂર્ણ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પૂર્વષાઢા. આ પૂર્વષાઢા નક્ષત્ર આજે મળસ્કે 3:24એ શરૂ થઈ આવતીકાલે મળસ્કે 4:19 પૂર્ણ થાય છે. આ નક્ષત્ર શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વરિયાન. આ વરિયાન યોગ આજે સવારે 5:59 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે સાંજે 5:37 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઘરકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિનો અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ ધન રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ ધન ગણાશે. આ ધન રાશિ 24 તારીખે સવારે 10:25 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ અને કરણ આ મુખ્ય પાયા છે આપણા. એ પ્રમાણે જ આપણો જન્મમાં શુભ અશુભ ફળ મળતું હોય છે. ચોક્કસ પૂજા વિધિ કરી લો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની મેરેજ એનિવર્સરી હોય, વર્ષગાંઠ હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે, કોઈ પરીક્ષા આપવા, કોઈ યાત્રા પ્રવાસ માટે, કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું શુકન કરીને જાઓ તો સારી સફળતા મળશે. આપણી ચેનલ પર જઈને તમે શુકન જોઈ શકો છો. એના સિવાય પણ આજે ઘરેથી નીકળો છો ત્યારે પિતાને વંદન કરીને નીકળો, દેવસ્થાનમાં પગે લાગો, પિતૃના ફોટાને વંદન કરો, ભગવાનને પગે લાગીને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી ગ્રહદોષ, પિતૃઋણમાંથી પણ મુક્તિ મળતી હોય છે. આજના દિવસે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 1:30થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે કે ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, નહીં મળે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો, ખરીદી કરવો, વેચાણ કરવો ઉત્તમ દિવસ છે. પરંતુ આજનો દિવસ ખાસ કરીને આઝાદી મેળવવા માટે ઉત્તમ દિવસ છે. આમ તમે કોઈ પણ કાર્યનો આરંભ આજે કરશો, કોઈ પણ વસ્તુની શરૂઆત કરશો તો બીજા કરતાં તમારી પર એની જવાબદારી ખૂબ વધી જશે. એવો આજનો દિવસ છે. અને આઝાદ થવું એટલે શું કે તમે કોઈ પ્રકારના બંધનમાં આવી ગયા હોય, કોઈ રોગથી પીડાતું હોય, કોઈને કંઈ સીમા બંધન થઈ ગયું હોય, કોઈને એવું કંઈ સજા થઈ હોય સીમા કે આ સીમાથી બહાર નહીં જવું, ઘરની અંદર જ રહેવું કે ગામની બહાર ન જવું કે ગામમાં આવવું નહીં, ગુજરાતની બહાર ન જવું અથવા ગુજરાતમાં નહીં આવવું, એવા પ્રકારના જે બંધનો થઈ ગયા હોય છે એમાંથી મુક્ત થવા માટે જો આજે પ્રયત્ન કરવામાં આવે તો એમાંથી નીકળી શકાય છે. આજના દિવસે ખાસ એક ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, જે દીકરીના લગ્ન થયા હોય, લગ્ન થઈ ગયા પછી એના પિયર આવી હોય, પિયર આવ્યા પછી આજે પહેલી વાર સાસરે જવાની હોય તો ન જશો. જો આજે પહેલી વાર કોઈ પણ દીકરી લગ્ન બાદ પોતાના સાસરે જાય છે તો એનું આખું જીવન તબિયત બગડવાની ફરિયાદો આવ્યા કરશે, એનું આરોગ્ય સારું જ નહીં રહે. એટલા માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી. જે દીકરીઓ સાસરે આવી હોય, પિયર આવી હોય, એ લોકો આજે ઘરે સાસરે ન જશો. આજના દિવસે વિદેશ જવા માટેનો ઇન્ટરવ્યૂ આપવા માટે, ખરીદી કરવા માટે, પશુની ખરીદી કરવા માટે, કોઈપણ વસ્તુની ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. એ વસ્તુની ખરીદી ન કરો જેનાથી તમારી પર જવાબદારી વધી જાય. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી તરફથી માંદગીની સમસ્યા ખૂબ આવશે. પણ ભાઈઓ માટે એક સારું છે કે એ લોકોને સારી છોકરી જોવા જવાનું થઈ શકે, સંસ્કારી છોકરી જોવા જવાનું થઈ શકે છે જો નવસ્ત્ર ધારણ કરે તો. બાકી ઘરમાં જે સ્ત્રી વર્ગ હોય એ લોકોની માંદગી આવવાની શક્યતા ખૂબ રહેશે આજે જો નવસ્ત્ર ધારણ કરશો તો. આવું બધું જે ફળ છે એ આજે મળસ્કે 3:24થી લઈ આવતીકાલે સવારે 4:19 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભે કૃષ્ણ પક્ષ નવમ્યાયમ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.